ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની તેત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું દસ કલાકે આયોજન કરાયું હતું. જિલ્લા કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકરો દ્વારા સ્વ રાજીવ ગાંધીની તસવીરને ફૂલહાર કરી તેઓના રાષ્ટ્ર વિકાસના કાર્યને બિરદાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જેમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, હેમેન્દ્ર કોઠીવાલા સહિતના આગેવાનોએ ફૂલહાર અર્પણ કર્યા હતા.
સૌથી યુવાન વયે જેને દેશના વડાપ્રધાન, પ્રાઇમ મિનિસ્ટર બનવાનું બનાવ્યા હતા, એવા રાજીવજીની આજે પુણ્યતિથિ નિમિત્તે એને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આ દેશમાં જે કોમ્પ્યુટર ક્રાંતિ લાવ્યા, આ દેશને એક અને અખંડિત રાખી વિશ્વની ફલક પર યુવાન દેશ તરીકે ભારતનું નામ રોશન કર્યું, એવા રાજીવજીને આજે એમની પુણ્યતિથિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.